ભાવનગર પશ્ચિમ વિધાનસભા વિસ્તારમાં લાગેલા અશાંત ધારાના નિર્ણયને વધાવવા શહેરના ઘોઘાગેટ ચોકમાં ભવ્ય આતશબાજી કરાઈ હતી. ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના પ્રયત્નોથી ભાવનગર પશ્ચિમ વિધાનસભા વિસ્તારમાં રાજ્ય સરકારે અશાંત ધારો લાગુ કર્યો હતો. અશાંત ધારાના નિર્ણયને વધાવવા ભાજપ, વિશ્વ હિન્દુ પરિષદ સહિત અન્ય હિન્દુ સંગઠનો દ્વારા શહેરના ઘોઘાગેટ ચોકમાં ભવ્ય આતશબાજી કરાઈ હતી. આ અવસરે શહેર ભાજપના આગેવાનો, કાર્યકરો તેમજ વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગઈકાલના રોજ ભાવનગર પશ્ચિમ વિધાનસભામાં અશાંત ધારો લાગુ પડ્યો. આને લઈ સમગ્ર પશ્ચિમ વિધાનસભા અને સમગ્ર શહેરમાં ખૂબ આનંદનું વાતાવરણ ઊભું થયું છે. વર્ષોની જે લોકોની પ્રતીક્ષા હતી એ કામ પૂરું થયું છે. આ કામ માટે હું એડવોકેટ શ્રી જાની સાહેબના નેતૃત્વ નીચે જે અશાંત ધારા સમિતિ બની હતી ને એમણે જે વર્ષો સુધી કામ કર્યું, પત્ર વ્યવહારો, ડોક્યુમેન્ટેશન અને જે રજૂઆતો લઈને વર્ષો સુધી થાક્યા નહીં, એ બદલ સવિશેષ એમનો આભાર માનું છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની રાજ્યની સરકાર માનનીય ભૂપેન્દ્રભાઈ અને એમની સરકારનો પણ આભાર માનું છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ સંગઠનનો આભાર માનું છું. ખાસ કરીને પશ્ચિમ વિધાનસભાની વાત છે ત્યારે આપણા સક્રિય અને લોકલાડીલા ધારાસભ્ય માનનીય જીતુભાઈ વાઘાણીએ પણ ખૂબ સરસ રસ લઈ અને સમય સાથે પરિશ્રમ કરી, રજૂઆત કરી અને પશ્ચિમ વિધાનસભામાં આ ધારો લાગુ કરાયો છે. અને પૂર્વના પણ જે વિસ્તારો બાકી રહી ગયા હતા એનો પણ આમાં સમાવેશ કરી અને વિશેષ રૂપે જ્યારે આ અશાંત ધારો લાગુ પડ્યો છે ત્યારે સમગ્ર તંત્ર સૌ સામાન્યમાં સામાન્ય કાર્યકર્તાથી લઈ સરકાર સુધીના સૌ કોઈનો આભાર માનું છું. આ સાથે.